બનાસકાંઠામાં વાઇબ્રન્ટ ગુજરાત, વાઇબ્રન્ટ બનાસકાંઠા અંતર્ગત ડિસ્ટ્રિક્ટ લેવલ પ્રોગ્રામ યોજાયો. સરકાર અને ઉદ્યોગકારો વચ્ચે કુલ 283 કરોડના એમઓયુ પર હસ્તાક્ષર થયા. સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહિત કરતા 11 હેલ્પ ડેસ્ક અને 36 મેન્યુફેક્ચરિંગ પ્રોડક્ટના સ્ટોલનું પ્રદર્શન યોજાયું. કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવી નવીન ધંધા રોજગાર શરૂ કરવા યુવાનોને પ્રેરણા આપતા વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. આગામી સમયમાં બનાસકાંઠા જિલ્લામાં દેશનું સૌથી મોટું બ્રીડિંગ સેન્ટર ઊભું કરાશે: વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. ઉદ્યોગ માટે સરકારની સરળ નીતિઓ બનાસકાંઠાના વિકાસને તેજ કરશે: મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત. વાઇબ્રન્ટ ગુજરાતથી 2003 પછી ગુજરાત વિશ્વનું રોકાણ કેન્દ્ર બન્યું. વિશ્વની અગ્રીમ 100 કંપનીઓ આજે ગુજરાતમાં છે: મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત. ગુજરાતમાં રોકાણ આકર્ષવા અને વ્યૂહાત્મક ભાગીદારી બનાવવા માટે વાઇબ્રન્ટ ગુજરાત યોજવામાં આવે છે, જે દેશના અન્ય રાજ્યો માટે મોડલ બન્યું છે. આ વર્ષે સરકાર દ્વારા વાઇબ્રન્ટ ગુજરાત રિજિયોનલ કોન્ફરન્સીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેના અનુસંધાને આજરોજ બનાસકાંઠા જિલ્લામાં વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં વાઇબ્રન્ટ ગુજરાત, વાઇબ્રન્ટ બનાસકાંઠા અંતર્ગત ડિસ્ટ્રિક્ટ લેવલ પ્રોગ્રામ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સ્ટેજ પરથી કુલ 283 કરોડના છ જેટલા એમઓયુ કરાતા, જેમાં માર્ગ અને મકાન વિભાગના બનાસકાંઠા દ્વારા એસપીજી ઇન્ફ્રાકોન પ્રાઇવેટ લિમિટેડ સાથે 210 કરોડના એમઓયુ કરાયા હતા. સરકારના અલગ અલગ વિભાગના કુલ 11 હેલ્પ ડેસ્ક અને ઔદ્યોગિક એકમોના મેન્યુફેક્ચરિંગ પ્રોડક્ટના પ્રદર્શન માટે કુલ 36 સ્ટોલ ઊભા કરાયા હતા. અધ્યક્ષશ્રી અને મહાનુભાવોએ આ સ્ટોલનું ઉદ્ઘાટન કરી નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે ઉદ્યોગને સમર્પિત ફિલ્મનું નિરીક્ષણ કરાયું હતું તથા મહાનુભાવના હસ્તે સ્ટેજ પરથી લાભાર્થીઓને વિવિધ લાભ વિતરણ કરાયા હતા. આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ ઉદ્યોગકારોને સંબોધતા જણાવ્યું કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આજે દેશ વૈશ્વિક લેવલે મોખરાનું સ્થાન ધરાવે છે. આયાત કરો અને નિકાસ વધારવા તથા ઉદ્યોગોને પ્રોત્સાહન આપી આજે દેશમાં અનેક સરળ પોલિસીઓ અમલમાં મૂકવામાં આવી છે. મેક ઇન ઇન્ડિયા તથા મેડ ઇન ઇન્ડિયા જેવા અભિયાનો દેશના લોકોને સતત ઉદ્યોગ માટે પ્રોત્સાહિત કરે છે. નાગરિકોએ સ્વદેશી પ્રોડક્ટ અપનાવી દેશના વિકાસમાં ફાળો આપવો જોઈએ. તેમણે ઉપસ્થિતોને જણાવ્યું કે કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવી નવીન ધંધા રોજગાર કરવા શરૂઆત કરવી જોઈએ. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે આપણો દેશ ધંધા રોજગાર માટે વિશાળ માર્કેટ ઉપલબ્ધ કરાવે છે. આજે બનાસકાંઠા અનેક ક્ષેત્રમાં રાજ્યમાં પ્રથમ સ્થાન ધરાવે છે. જિલ્લામાં માર્બલ, એગ્રો, ડેરી સહિતના અનેક ધંધા અગ્રેસર બન્યા છે. તેમણે પ્રોડક્ટનું વેલ્યુ એડિશન કરી વેચવા માટે આહવાન કર્યું. આજે એઆઈ અને વર્ચ્યુઅલ દુનિયામાં બ્રાન્ડિંગ અને વેચાણ કરવું સહેલું બન્યું છે. તેમણે ઉપસ્થિતોને બનાસ ડેરીનું ઉદાહરણ આપતા જણાવ્યું કે બનાસ ડેરીએ અનેક નવા સ્ટાર્ટઅપ શરૂ કર્યા અને છેલ્લા 10 વર્ષમાં 23,000 કરોડનું નેટવર્ક બનાવ્યું. બનાસકાંઠામાં 28,50,000 જેટલા પશુ છે. બનાસ ડેરીએ પશુના ગોબર થકી પાંચ જેટલા સીએનજી પંપ બનાવ્યા છે. આનાથી પશુપાલકોને પણ ગોબરમાંથી આવક મળતી થઈ છે તથા પર્યાવરણ માટે પણ કામ થઈ રહ્યું છે. તેમણે જણાવ્યું કે કોઈપણ પ્રોડક્ટનું ક્વોલિટી જાળવવું, નવીન શોધો અને તકનીકોનું અપનાવી ઇનોવેશન કરવું જરૂરી છે. આગામી સમયમાં બનાસકાંઠા જિલ્લામાં દેશનું સૌથી મોટું બ્રીડિંગ સેન્ટર બનશે તેમ જણાવ્યું હતું. કાર્યક્રમમાં ઉદ્યોગ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દૂરંદેશી નેતૃત્વ હેઠળ વર્ષ 2003થી શરૂ થયેલ વાઇબ્રન્ટ ગુજરાત થકી દેશમાં ગુજરાતને વિકાસની અગ્ર હરોળમાં લાવવા માટે સફળતા મળી છે. ગુજરાતમાં આજે વિશ્વની ટોપ 500 પૈકી 100 કંપનીઓ ગુજરાતમાં આવી છે, જેના થકી સ્થાનિક અને લોકોને રોજગારીના અવસર પ્રાપ્ત થયા છે. 18,753 માથાદીઠ આવક વધી આજે 2,73,000 થઈ છે. જીડીપી 8.4% સાથે વધી રહ્યો છે. મંત્રીશ્રીએ જણાવ્યું, આપણો દેશ ભૂતકાળમાં સોનાની ચીડિયા તરીકે ગણાતો હતો. તે મુજબ દેશને વિશ્વમાં અગ્રીમ હરોળમાં લાવવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને સરકાર પ્રતિબદ્ધ છે. સરળ અને ઉદ્યોગ નીતિઓ થકી દેશ આજે વિશ્વની ચોથી અર્થવ્યવસ્થામાં સામેલ થયો છે. યુવાનોની સ્કિલ ડેવલપ કરવા ગુજરાતમાં સૌપ્રથમ સ્કિલ યુનિવર્સિટીની શરૂઆત કરવામાં આવી છે. નાના ઉદ્યોગકારોને પ્રોત્સાહન પૂરું પાડવા રાજ્ય સરકાર વિવિધ યોજનાઓના લાભ આપી રહી છે. તેમણે આ કોન્ફરન્સ માટે જિલ્લા વહીવટીતંત્રને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે રાજ્ય સરકારના ઉદ્યોગ ખાણ વિભાગના અગ્ર સચિવ શ્રી મમતા વર્માએ બનાસકાંઠા જિલ્લામાં ઉપલબ્ધ ઉદ્યોગોની તકો, વાઇબ્રન્ટ ગુજરાતને આગામી આયોજન અંગે ઉપસ્થિતોને માહિતગાર કર્યા હતા. બનાસકાંઠાના ઉદ્યોગ સાહસિકોએ પોતાના પ્રતિભાવ રજૂ કર્યા હતા. ઉલ્લેખનીય છે કે ગુજરાતના આગામી સમયમાં વિવિધ ચાર ઝોનમાં વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ યોજાવાની છે, જેમાં તારીખ 9 અને 10 ઓક્ટોબર 2025 દરમિયાન મહેસાણા ખાતે ઉત્તર ગુજરાત વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ પાંચ કેટેગરીમાં Micro Small Enterprise MSE Award આપવામાં આવશે. આ કાર્યક્રમમાં સર્વ ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, શ્રી પ્રવીણભાઈ માળી, શ્રી માવજીભાઈ દેસાઈ, કમિશનર શ્રી પી સ્વરૂપજી, જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે સહિતના જિલ્લા ઉદ્યોગ સાહસિકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રામજીભાઈ રાયગોર.
આદરણીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શનમાં ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સમગ્ર ગુજરાતની અંદર 10 વાઇબ્રન્ટ પૂરી થયા પછી, અનેક ગુજરાતે સિદ્ધિઓ પ્રાપ્ત કર્યા પછી એમાં કેવી રીતે વધુમાં વધુ ઠેઠ જિલ્લા કક્ષાએ જવાય એ પ્રકારની વ્યવસ્થાનું આયોજન કર્યું છે. એના ભાગરૂપે દરેક જિલ્લાની અંદર વાઇબ્રન્ટ ગુજરાત, વાઇબ્રન્ટ બનાસકાંઠાના નિમિત્તે આજનો એક કાર્યક્રમ અહીંયા આગળ યોજાયો હતો. આજના કાર્યક્રમમાં સૌથી મોટો હેતુ એ છે કે ડિસ્ટ્રિક્ટ કક્ષાએ વન પ્રોડક્ટ વન ડેવલપમેન્ટ, એની સાથે સાથે જિલ્લા કક્ષાએ, સ્થાનિક કક્ષાએ કયા રોજગારો સ્થાપી શકાય એની ચર્ચા વિચારણા થઈ શકે અને એની સાથે સાથે એ લોકોને શું સહાય કરી શકાય, ગવર્મેન્ટ શું કરી શકે, એસોસિએશન શું કરી શકે, એને શું ઇન્ફોર્મેશન આપી શકાય અને આવનાર સમય કેવો છે એ બાબતની બધી જ ચર્ચાઓ કરીને એ પ્રકારનો એક સરસ સેમિનાર યોજાયો હતો. આજે મને કહેતા આનંદ છે કે આજે 289 કરોડથી વધારે રૂપિયાના આજે અહીંયા આગળ એમઓયુ થયા છે. આવનાર સમયમાં ઉત્તર ગુજરાતની જ્યારે મહેસાણા ખાતે આ પ્રકારનું આ વાઇબ્રન્ટ થવાનું છે ત્યારે મને ચોક્કસ ખાતરી છે કે બનાસકાંઠાના મને લાગે છે 4000થી વધારે કરોડ રૂપિયાના એમઓ થાય એવી મને અપેક્ષા છે. તો આજે એક સરસ કાર્યક્રમ થયો. અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, એસોસિએશનના અને અમારા ઉદ્યોગપતિ શ્રીઓ બધાએ ભેગા થઈને કર્યો, એ બદલ ખૂબ ખૂબ દિલથી અમને અભિનંદન આપું છું.